સુરત લોકસભા બેઠક પર મતદાન ન થનાર હોય જેને લઈ આપ નેતા કાશડિયાએ કલેક્ટર ઓફિસે પહોંચી મારે વોટ કોને આપવું તેવા સવાલો કર્યા હતા સુરત લોકસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવારના સમર્થકો ખસી જતા કોંગ્રેસના ઉમેદવારનું ફોર્મ રદ થયું ત્યારબાદ અપક્ષ અને પ્રાદેશિક પક્ષોના ઉમેદવારોએ ફોર્મ ખેંચી લેતા ભાજપના ઉમેદવાર બિનહરી ફીજેતા થયા હતા જેને લઈ વિરોધ શરૂ થયો છે તો સુરતના આપના નેતા દિનેશ કાછોડિયાએ કલેક્ટર કચેરીએ બેનર સાથે પહોંચી સવાલો કર્યા છે કે મારે વોટ કોને આપવો સાંભળો શું કહે છે કાછોડિયા અંદર એક રંગોળી કામ બહુ મોટું વ્યવસ્થિત થયું છે એમાં લખ્યું છે મારો મત મારો અધિકાર હું પણ કલેક્ટર શ્રીને પૂછું છું કે ભાઈ મારો મત મારે કોને આપવો ગુજરાત આખામાં જ્યારે સાત તારીખે મતદાન હોય ત્યારે મારો વોટ મારે આપવો છે સુરત શહેરની જનતા જે ઓગણીસ લાખ અડસઠ હજાર મતદારો છે એમને પણ એમનો મત આપવો છે લોકશાહીમાં મતદાનનો અધિકાર તમામ લોકોને છે આજે ઇલેક્શન કમિશનર દ્વારા મતદાન માટે જન જાગૃતિ કરવામાં આવે છે પણ હું તો સામેથી કહું છું કે મારા શહેરના લોકોને મતદાન આપવું છે એ મતનો અધિકાર કોઈ ચાર પાંચ લોકો વેચાઈ જાય તો કઈ રીતે તમે છીનવી શકો આજે હું એમ કહું છું ફોમ રિજેક્ટ થયું ઘણો સમય થયો પરંતુ કલેક્ટર સીધી દ્વારા ખોટું એફિડેટ કર્યું છે કે ખોટી સહીઓ કરી છે કોણે કરી છે કોણે આ પેપર સાથે છેડછાડ કરી છે કોણે ઓગણીસ લાખ અડસઠ હજાર જેટલા મતદારો સાથે દગો કર્યો છે એમને આજ દિવસ સુધી એમની સામે એફઆઈઆર પણ કરવામાં આવી નથી ક્યાંક ને ક્યાંક તંત્ર કેમ ચૂપ છે એના વિરોધમાં આજે કલેક્ટર ઓફિસની બહાર હું બેનર લગાવીને ઊભો છું બ્યુરો રિપોર્ટ એસ ન્યૂઝ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે